વન પ્રદેશ Dang જિલ્લામાં સમગ્ર વર્ષ દરમિયાન અનેક પરંપરાગત તહેવારોની ઉજવણી થતી હોય છે. આદિવાસી સમાજના લોકો સમગ્ર ગુજરાતમાં આગવી સંસ્કૃતિ ધરાવે છે. Dang જિલ્લામાં ડિસેમ્બર મહિનાના પૂનમના દિવસથી જ ડુંગરદેવની પૂજા કરવામાં આવે છે. શું છે આ પૂજાનું મહત્વ અને કેમ થાય છે આ પૂજા, જોઈએ આ ખાસ અહેવાલમાં.
Dang જિલ્લાના આદિવાસી સમુદાયમાં ડુંગરદેવની પૂજા આખા વર્ષ દરમિયાનની મહત્વની પૂજા હોય છે, જેમાં માગસર પૂનમ પહેલા પંદરથી વીસ દિવસના ગાળામાં પૂજા કરવામાં આવે છે. આ ડુંગરદેવની પૂજા અર્ચનાથી ઘરમાં સુખ શાંતિ અને ખેતીમાં બરકત થાય તે માટે આખું ગામ જોતરાય છે. ડુંગરદેવની પૂજા ફક્ત ભગત દ્વારા કરવામાં આવે છે. ગામમાં ડુંગરદેવને પ્રસન્ન રાખવા માટે ભાયા રાખવામાં આવે છે. ડુંગરદેવની પૂજા કરનાર ભાયાને મોડી રાત સુધી પૂજા માટે નાચવાનું કૂદવાનું હોય છે. ડુંગરદેવના નામે રોપેલા સ્તંભ પાસે જઈને તેઓ નાચવા અને ધૂણવા લાગે છે. જ્યારે તેમની સંખ્યા વધી જાય ત્યારે ઢોલ અને પાવરી વાદ્ય વગાડવામાં આવે છે. તેમજ બેઠેલ પુરુષો પણ ત્યાં આવી તાલબદ્ધ નાચવા લાગે છે. ભૂતનો વારો આવે, અગ્નિદેવનો વારો આવે તે વ્યક્તિ બળતા અંગારા ખાય છે અને તે વ્યક્તિ અણીદાર કાંટા પર આળોટવા લાગે છે. ડુંગરદેવની પૂજા ફક્ત એક ગામ માટે મર્યાદિત હોતી નથી. આ પૂજામાં ભાગ લેવા માટે બહાર ગામથી કેટલાય ભગતો આવે છે. આ પૂજામાં ફક્ત પુરુષો જ ભાગ લઈ શકે છે. જ્યારે ભાયા થાય છે ત્યારે સ્ત્રીઓ દીવા લઈને તેમની રક્ષા માટે પ્રાર્થના કરતી હોય છે. ભાયા એ ડાંગી આદિવાસીઓ માટે ડુંગરદેવની શ્રદ્ધાનો કાર્યક્રમ છે. Dang જિલ્લામાં આજે પણ ડુંગરદેવની પૂજા આસ્થાપૂર્વક કરવામાં આવે છે. આદિ અનાદિ કાળની ચાલી આવેલી ડુંગરદેવની પૂજાની અસ્મિતા આજે પણ ડાંગમાં જોવા મળી રહી છે. Snehal Patel, Gujarat first, Dang.
અને આપણું હવે